Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી અગિયારમી તારીખ ઈસુના સ્નાન સંસ્કાર પર્વ છે. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ ત્રીજો અધ્યાય તેરથી સત્તરમી કલમ સુધી. તે અરસામાં ઈસુ ગાલિલમાંથી યોહાન પાસે સ્નાન સંસ્કાર લેવા યર્દન નદીને તીરે આવ્યા. પણ યોહાને તેમને વારવાનો પ્રયત્ન કર્યો. તેમણે કહ્યું, સ્નાન સંસ્કાર તો મારે તમારી પાસે લેવો જોઈએ, તેને બદલે તમે મારી પાસે આવો છો? ઈસુએ જવાબ આપ્યો, અત્યારે આમ ચાલવા દો. આપણે ઈશ્વર ઈચ્છાનું આમ પૂરું પાલન કરીએ એ ઉચિત છે. એટલે યોહાન માની ગયા. સ્નાન સંસ્કાર પછી ઈસુ પાણીમાંથી બહાર આવ્યા ત્યાં આકાશના દ્વાર ખુલી ગયા. તેમણે પવિત્ર આત્માને પારેવાને પેટે પોતાની ઉપર ઉતરતો જોયો. એ જ વખતે આકાશવાણી સંભળાઈ કે આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, તેના ઉપર હું પ્રસન્ન છું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ આ આવતીકાલથી સામાન્ય કાળ શરૂ થાય છે અને આગમન ઋતુનો અંધો અંત એ છેલ્લો દિવસ છે. આ ચારે ચાર શુભ સંદેશકાર પ્રભુ ઈસુના સ્નાન સંસ્કાર વિશે લખે છે, એટલે કેટલું મહત્વનું છે એ બતાવે છે. જેવી રીતે જે પાંચ રોટલા અને બે મચ્છી લઈને પાંચ હજાર માણસને પ્રભુ ખવડાવ્યા, સારે ચાર લખે છે, એવી જ રીતે પ્રભુ ઈસુના સ્નાન સંસ્કાર વિશે પણ ચારે ચાર શુભ સંદેશકાર લખે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અમુક વખત જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ આવે છે, એક ફાઉન્ડેશન આવે છે, એક આધાર બને છે અને ત્યાર પછી લાઈફ અલગ ડિરેક્શનમાં જાય છે, લાઈફ મિનિંગફુલ બને છે. જ્યારે મધર ટેરેસા શિલાંગ જતા હતા, જે દૃષ્ટિ જોઈ, ત્યાર પછી નક્કી કર્યું નિશ્ચિત નિર્ણય નવું જીવન જીવવા માટે, ગરીબો માટે જીવન જીવવા માટે.
પૌલ પ્રભુ ઈસુના દુશ્મન, ખ્રિસ્તીઓ માટે મારી નાખવા માટે દમસ્ક જતા હતા, ત્યાં એક અદ્ભુત ઘટના. ત્યાર પછી બિલકુલ અલગ પ્રકાર. હું જીવું છું, હું નથી જીવતો, મારામાં પ્રભુ જીવે છે એમ કરીને કહી શક્યા. મોસે ઘેટા ચરાવતા હતા, સિનાઈ પહાડ ઉપર સળગતું ઝાકળું દેખાય છે અને ત્યાર પછી એમનું લાઈફ અલગ મિશનથી એ આગળ વધે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ આપણે ઘણું બધું સત્ય આપણને જણાવે છે. નંબર વન સત્ય એ છે, ઈશ્વરના સંતાન થવાનું હોય આપણે સ્નાન સંસ્કાર પામવા જોઈએ જ. સ્નાન સંસ્કાર વગર આપણે ઈશ્વરના સંતાન થઈ શકીએ જ નહીં. જેવી રીતે પ્રભુ ઈસુ સ્નાન સંસ્કાર પામતા હતા, ત્યાં આકાશમાંથી આકાશવાણી સંભળાય, આ મારો પુત્ર છે. એવી જ રીતે આપણે પણ જ્યારે સ્નાન સંસ્કાર પામીએ, આપણે ઈશ્વરના સંતાન બનીએ છીએ. અને સાથે સાથે સ્નાન સંસ્કારમાં ત્રણેય પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા કાર્યરત છે. જ્યારે પ્રભુ ઈસુ સ્નાન સંસ્કાર પામતા હતા, ત્યાં પારેવાના રૂપમાં પવિત્ર આત્મા પારેવાના રૂપમાં ઉતરી આવે છે અને પિતા પરમેશ્વરનો અવાજ સંભળાય છે. એવી જ રીતે પુરોહિત પણ જ્યારે બાળકને કે કોઈને પણ સ્નાન સંસ્કાર કરાવે, પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે તને હું તને સ્નાન સંસ્કાર કરાવું છું એમ કહે છે. સાથે સાથે સ્નાન સંસ્કાર દ્વારા એક નવો સંબંધ સ્થપાય છે કે જેવી રીતે પ્રભુ ઈસુ સ્નાન સંસ્કાર પામ્યા, આ મારો પુત્ર છે, એવી રીતે આપણે પણ સ્નાન સંસ્કાર દ્વારા ઈશ્વરના સંતાન, એક નવો સંબંધ જે મૂળ પાપથી મુક્ત થઈ આપણે ઈશ્વરના સંતાન થઈએ છીએ. અને સાથે સાથે આપણે જઈએ છીએ કે આ આપણે પૂરી ખાતરી થાય છે આપણે ઈશ્વરના સંતાન છીએ. અને ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જ્યારે આપણે સ્નાન સંસ્કાર પામીએ, ઈશ્વર પોતે પ્રસન્ન થાય છે. આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એના ઉપર હું પ્રસન્ન છું. એવી જ રીતે જ્યારે આપણે સંસ્કાર પામીએ ત્યારે ઈશ્વર પોતે કહે છે, આ મારો પુત્ર છે, એના ઉપર હું પ્રસન્ન છું. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, સ્નાન સંસ્કાર એક માત્ર વિધિ નથી, એક નવું જીવનની શરૂઆત છે. રોમન સરકારમાં જ્યારે એક વ્યક્તિ સૈનિક બને ત્યારે સાક્રમુંદુ એમ કે એમાં એક શબ્દ વાપરતા હતા. એ શબ્દ ખ્રિસ્તી ધર્મ પણ એમાં એક એક બાપ્તિસમ એક સેક્રામેન્ટ છે, એક કમિટમેન્ટ છે નવું જીવન શરૂ કરવા માટે, પ્રભુના સંતાનો થવા તરીકે માટે, પ્રભુના સંતાન તરીકે જીવવા માટેની એક હાકલ છે. પવિત્ર જીવન જીવવા માટેનું એક નિશ્ચિત નિર્ણય, એક હાકલ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ આ સ્નાન સંસ્કાર, પ્રભુ ઈસુના સ્નાન સંસ્કાર પર્વ ઉજવતા આપણે સ્નાન સંસ્કાર વખતે જે પ્રતિજ્ઞા આપી હતી, પ્રતિજ્ઞા લીધી હતી, એ યાદ રાખીએ અને હંમેશા પ્રભુના સંતાન તરીકે, એક સોલ્જર ઓફ ગોડ, ઈશ્વરના સૈનિક તરીકે પ્રભુ માટે જીવવા માટે નિશ્ચિત નિર્ણય આપણે યાદ કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.